જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે સરકારી નોકરીની રાહ જોતા ઉમેદવારો માટે એક સારા સમાચાર છે, કારણ કે ભારતીય પોસ્ટ વિભાગની અંદર સરકારી જે નોકરી છે એ 10 પાસ ઉપર કોઈ પણ પરીક્ષા વગર છે એ મળવાપાત્ર છે. આની અંદર ટોટલ 44,000 જેટલી જગ્યાઓ છે, એના માટે અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. હવે આ જે ભરતી છે એમાં તમારા ઓનલી 10મા ધોરણના જે માર્ક છે એના ઉપર તમને ભરતી છે એ થાય છે અને સરકારી નોકરી છે એ મળે છે. આની અંદર કંઈ પણ પરીક્ષા છે એ નથી આપવાની હોતી. તો ચાલો જોઈએ કે આની અંદર કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કેટલું પગાર ધોરણ છે અને આની અંદર કેવી રીતે એપ્લાય કરવાનું છે. હવે ભારતીય ડાક વિભાગ ભરતી 2024ની આપણે વાત કરીએ તો ધોરણ 10 પાસ ઉમેદવાર માટે કેન્દ્ર સરકાર દ્વારા ઇન્ડિયા પોસ્ટ રિક્વાયરમેન્ટ 2024 માટે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં ધોરણ 10 પાસ ઉમેદવાર છે અરજી કરી શકે છે અને આની અંદર 30,000 જેટલી મોટી સંખ્યામાં ભરતી છે અત્યારે હાથ ધરવામાં આવી છે. હવે આની અંદર ફોર્મ ભર્યા બાદ મેરિટના આધારે ભરતીની પ્રક્રિયા છે થશે અને ઉમેદવારો છે એને નોકરી મળશે. આના માટે નિયત લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે એ નિયત સમય મર્યાદાની અંદર અરજી છે એ કરી શકશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો પોસ્ટ વિભાગની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદરથી આ જે ફોર્મ છે ભરવાનું છે. તો આપણે જોઈએ કે આની અંદર ટોટલ કેટલી જગ્યા છે, ગુજરાતમાં કેટલી જગ્યા છે, તમે કઈ રીતે જોઈ શકો છો કે કઈ જગ્યાએ કેટલી જગ્યા છે. હવે ભારતીય પોસ્ટ વિભાગ છે એ દર વર્ષે આવી જે ભરતી છે બહાર પાડતી હોય છે અને આ ભરતી છે એનું નામ છે ગ્રામીણ ડાક સેવકની ભરતી અને આના માટે લાખો ઉમેદવારો છે એ દર વર્ષે રાહ પણ જોતા હોય છે. પોસ્ટ વિભાગની આ વર્ષની જે ભરતી છે એની જાહેરાત અત્યારે સરકારે છે એ કરી દીધી છે. હવે આપણે રિપોર્ટ અનુસાર વાત કરીએ તો આની અંદર ટોટલ 44,000 જેટલી જગ્યા છે એના ઉપર ભરતી છે એ શરૂ કરવામાં આવી છે અને આના જે ફોર્મ છે એ 15 જુલાઈથી ભરવાના શરૂ થઈ ગયા છે. આના માટે સૌથી પહેલાં તો તમારે પોસ્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે India Post GDS online.gov.in, આના ઉપરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તમારા એરિયાની અંદર કઈ જગ્યાએ જગ્યા છે અવેલેબલ છે એ પણ તમે જોઈ શકો છો. આની અંદર આસિસ્ટન્ટ ડાયરેક્ટર જનરલના કાર્યકાળ તરફથી પોસ્ટ માસ્ટર જનરલ અને જનરલ મેનેજર બેંગ્લોર દ્વારા આનો નિર્દેશ છે એ કરવામાં આવ્યો છે. આ પોસ્ટની જગ્યા માટે ઉમેદવારોએ લાયકાત માન્ય પ્રાપ્ત કરેલ બોર્ડમાંથી ધોરણ 10 અંગ્રેજી અને ગણિત વિષય સાથે પાસ કરેલું હોવું જોઈએ. એટલે કે તમારા ધોરણ 10 ઉપર આ જે ભરતી છે થાય છે. તમારા ધોરણ 10ના ગણિત અને અંગ્રેજી જે વિષય છે એના માર્ક, 5 વિષયના માર્ક આની અંદર જોવામાં આવે છે. ત્યારબાદ મેરિટ બનાવવામાં આવે છે અને ત્યારબાદ કોઈ પણ પરીક્ષા વગર આની અંદર સરકારી નોકરી છે મળે છે. ઉપરાંત આનો જે ટાઈમિંગ છે એ પણ દિવસના 5 કલાક માટે જ નોકરી કરવા માટે જવાનું હોય છે.
આના માટે કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરિયાત છે અને જે ઉમેદવાર છે એને સાયકલ ચલાવતાનું જ્ઞાન છે એ હોવું જોઈએ. ઉમેદવારની જે ઉંમર છે એ 18થી 40 વર્ષની હોવી જોઈએ અને અનામત ધરાવતા ઉમેદવારોને નિયમ અનુસાર આની અંદર છૂટછાટ છે મળવાપાત્ર છે અને વધુ ઉંમર હોય તો પણ તે ઉમેદવારો છે આની અંદર અરજી છે એ કરી શકે છે. આ માટે ભારતીય ડાક વિભાગ ભરતી 2024ની અંદર ધોરણ 10ની અંદર મેરિટના આધારે ભરતી છે એ કરવામાં આવે છે. આની અંદર કોઈ લેખિત પરીક્ષા કે ઇન્ટરવ્યૂ છે નથી હોતું. ઉમેદવારનું નામ એકવાર મેરિટની અંદર આવી જાય ત્યારબાદ તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈ જાય ત્યારબાદ તેમને સીધો જ નોકરીનો ઓર્ડર છે એ મળી જાય છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો આની અંદર બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની એક જગ્યા છે અને એક ડાક સેવકની જગ્યા છે. આમાં જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે એનો પગાર છે એ 12,000થી લઈ અને 30,000 સુધી હોય છે અને ડાક સેવક છે એનો પગાર 10,000થી લઈ અને 24,000 સુધીનો હોય છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો અરજી જે છે એ 15 જુલાઈથી ચાલુ થઈ ગઈ છે. કુલ જગ્યા છે 44,000 જેવી છે અને ઓફિશિયલ વેબસાઇટ છે indiapostgdsonline.gov.in છે. અરજી કરવાની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું છે, ત્યારબાદ એની અંદર રજિસ્ટ્રેશન કરવાનું છે અને માહિતી છે દાખલ કરવાની છે અને ત્યારબાદ તમે એપ્લાય નાવ કરી અને એપ્લાય કરી અને ફોર્મ છે એ ભરી શકો છો. તો ચાલો જોઈએ કે ઓનલાઈન કેવી રીતે એપ્લાય કરવાનું છે. તો સૌથી પહેલાં તો તમે જીડીએસ ઓનલાઈનની વેબસાઇટ ઉપર જશો એટલે તમે અહીંયા જોઈ શકો છો કે સૌથી પહેલું જે સ્ટેપ છે રજિસ્ટ્રેશન છે, બીજું જે સ્ટેપ છે એ એપ્લાય ઓનલાઈન છે, ત્રીજું જે સ્ટેપ છે એ ફી પેમેન્ટ છે અને જો તમને કોઈ ફરિયાદ હોય તો તમે કેન્ડિડેટ ગ્રીવન્સ પરથી કોઈ પણ ફરિયાદ છે એ પણ કરી શકો છો. અહીંયા પર તમે જોઈ શકો છો કે ન્યૂઝની અંદર આવે છે કે 44,000 જગ્યાઓ માટે અત્યારે ભરતી છે ઓપન થઈ છે. હવે જો તમે પહેલાં આની અંદર ફોર્મ ભરેલું હશે તો તમારું ઓલરેડી રજિસ્ટ્રેશન છે એ થયેલું હશે અને જો તમે પહેલીવાર ફોર્મ ભરતા હોય તો તમારે સ્ટેપ 1ની અંદર તમારું રજિસ્ટ્રેશન છે એ કરવું પડશે. એકવાર તમે રજિસ્ટ્રેશન કરશો એટલે તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ઉપર એક રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ આવશે, તેની મદદથી તમે એપ્લાય છે એ કરી શકો છો. અને જો તમારો ઓલરેડી રજિસ્ટ્રેશન નંબર હોય તો તમે એ રજિસ્ટ્રેશન નંબરનો ઉપયોગ કરી અને આની અંદર એપ્લાય ઓનલાઈન કરી શકો છો. અહીંયાથી તમે બધી નોટિફિકેશન જોઈ શકો છો. અહીંયાથી તમે હેલ્પ ડેસ્કની મદદથી કોઈ પણ તમને હેલ્પની જરૂર હોય તો લઈ શકો છો. અને આની અંદર જ્યારે રિઝલ્ટ ડિક્લેર થાય ત્યારે પણ અહીંયા એક ટેબ છે એ ન્યૂઝની આવી જાય છે કે જ્યાંથી તમે જોઈ શકો છો કે રિઝલ્ટની અંદર મેરિટમાં તમારું નામ છે કે નથી. હવે તમે જે સ્ટેટની અંદરથી બિલોંગ કરતા હોય એ સ્ટેટ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. જેમ કે આપણે ગુજરાત આની અંદર સિલેક્ટ કરશું. ગુજરાત બાદ તમારે ગુજરાતની અંદર જેટલા પણ જિલ્લાની અંદર અહીંયા ભરતી આવેલી છે એ તમે જોઈ શકો છો કે રાજકોટ, ખેડા, કચ્છ, ત્યારબાદ વડોદરા. તો તમે અહીંયા સિલેક્ટ ડિવિઝનની અંદર જે સિટી છે એ સિલેક્ટ કરી અને વ્યૂ પોસ્ટ છે એ જોઈ શકો છો. તમે જેવું સિટી સિલેક્ટ કરશો એવું તમે અહીંયા જોઈ શકો છો કે એ સિટીના ડિવિઝનની અંદર જે પણ ઓફિસની અંદર જેટલી પણ જગ્યા અવેલેબલ છે આની અંદર આવી જશે. આની અંદર તમે એ પણ જોઈ શકો છો કે જેમ કે અમદાવાદની અંદર અસલાલીની અંદર આ જે જગ્યા છે એ ઓબીસી માટે છે અને આની અંદર ટોટલ એક જગ્યા છે અને આનો જે પગાર ધોરણ છે એ 10,000 છે. ઉપરાંત અહીંયા તમે જોશો જેતલપુરની અંદર તો આની કેટેગરી છે એસટી માટે ઓપન થઈ છે અને આનો જે પગાર ધોરણ છે એ 12,000 છે. તો આની અંદર તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે તમે કોઈ પણ ત્રણ સિટી છે એ સિલેક્ટ કરી શકો છો. ત્રણ સિટીની અંદર કોઈ પણ ત્રણ ઓફિસ છે એ સિલેક્ટ કરી શકો છો. તો આની અંદર ફોર્મ જે વુમન છે એના માટે અત્યારે કોઈ પણ ફીસ છે એ નથી. તો આવી રીતે તમે ઘરે બેઠા આની અંદર આસાનીથી આવેદન છે કરી શકો છો અને તમારા સિટીની અંદર કયા ડિવિઝનની અંદર કઈ ઓફિસમાં કેટલી જગ્યા ખાલી છે અને કઈ કેટેગરી માટે છે એ પણ તમે આ વેબસાઇટની મદદથી આસાનીથી ચેક કરી શકો છો. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.